જપાકુસુમ શંકાશમ કાશ્યપેયમ મહાદ્યુતિમ તમોરીમ સર્વ પાપઘ્નમ પ્રણતોસ્મિ દિવાકરમ. નમસ્કાર મિત્રો, સાંઈ ગ્રુપ હાઉસ મીડિયા દ્વારા સંચાલિત ધર્મદર્શનની અંદર આપ સર્વનું હાર્દિક સ્વાગત છે. નમસ્કાર મિત્રો, મારી યુટ્યુબ ચેનલ જાની જીગર ઓફિશિયલની અંદર આપ સર્વનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે વાત કરીશું ઉત્તરાયણના પર્વ નિમિત્તે. તો મિત્રો, જ્યારે જ્યારે પણ આપણા ભારતીય તહેવારો આવે છે ત્યારે આપણા મગજની અંદર એક કન્ફ્યુઝન જરૂર ને જરૂરથી થાય છે. એકાદ દિવસનું અંતર હોય છે, ચૌદ તારીખે કરવું કે પંદર તારીખે કરવું, સોળ તારીખે કરવું કે સત્તર તારીખે કરવું. આવું શા માટે થાય છે? જ્યારે પણ આપણા ભારતીય તહેવારો આવે છે ત્યારે જ આપણને આ કન્ફ્યુઝન શા માટે થાય છે? મિત્રો, એવું નથી કે જ્યારે તહેવારો આવે છે ત્યારે જ આ કન્ફ્યુઝન થાય છે. દરેક તિથિની અંદર આ કન્ફ્યુઝન હોય છે, કારણ કે તિથિઓ ઘણીવાર વધે છે, ઘણીવાર ઘટે છે. તિથિઓના વધઘટના કારણે આ કન્ફ્યુઝન થતી હોય છે. પણ જ્યારે આપણે પર્વ હોય છે ત્યારે જ તિથિની સામે જોતા હોઈએ છીએ, એટલે આપણને લાગે છે કે જ્યારે તહેવારો હોય છે ત્યારે જ આ તકલીફ થાય છે. એવું નથી મિત્રો. તો મિત્રો, આ વખતે પણ આ તહેવારોને લઈને આ તકલીફ થાય છે કે પંદર તારીખે ઉત્તરાયણ મનાવી કે ચૌદ તારીખે ઉત્તરાયણ મનાવી. તો મિત્રો, એનો જવાબ લઈને આપણે આવી ગયા છીએ. આપણા તહેવારોને લગતી કોઈ પણ પ્રકારની મૂંઝવણ હોય તો આપણે આ વિડીયો દ્વારા અને આ માધ્યમ દ્વારા આ જે તકલીફ છે અને આ જે પ્રોબ્લેમ છે એનું સોલ્યુશન આપણે લાવતા હોઈએ છીએ. તો મિત્રો, ઉત્તરાયણની વિશે આપણે વાત કરીશું. આખા વર્ષની અંદર એકવાર ઉત્તરાયણ આવે છે અને એકવાર દક્ષિણાયન આવે છે, બે અયન હોય છે અને આખા વર્ષની અંદર બાર સંક્રાંતિ આવે છે. જી હા મિત્રો, બાર સંક્રાંતિ આવે છે. એની અંદરથી મકર સંક્રાંતિનું જ મહત્વ આપણે શા માટે આપીએ છીએ? બીજી અગિયાર સંક્રાંતિનું મહત્વ શા માટે નથી? તો મિત્રો, મકર સંક્રાંતિનું મહત્વ એ માટે બતાવવામાં આવ્યું છે કે મકર સંક્રાંતિ જ્યારે પણ સૂર્ય ધનુ રાશિ છોડીને મકર રાશિની અંદર પ્રવેશ કરે છે ત્યારે મકર સંક્રાંતિ કહેવામાં આવે છે અને આ જ દિવસથી ઉત્તરાયણનો પ્રારંભ થાય છે. ઉત્તરાયણ એ દિવસ છે કે જે દિવસથી દેવોનો દિવસ શરૂ થાય છે, દેવોનો દિનચર્યા પ્રારંભ થાય છે. તો મિત્રો, આ દિવસને એ માટે મહત્વનો દિવસ કહેવામાં આવ્યો છે. આ જ દિવસથી શુભ કાર્યની શરૂઆત કરવામાં આવે છે. એક મહિના સુધી કમૂરતા ચાલે છે, જેની અંદર આપણે સારા શુભ કાર્ય નથી કરતા. પણ મિત્રો, આ એ જ દિવસ છે કે જે દિવસથી આપણે શુભ કાર્યનો પ્રારંભ કરી શકીએ છીએ. લગ્નાદિ, વાસ્તુ આવા શુભ કાર્ય આપણે આ દિવસથી પ્રારંભ કરીને આપણે કરી શકીએ છીએ. તો મિત્રો, મકર સંક્રાંતિ એ સંપૂર્ણપણે ભગવાન સૂર્યદેવને આધારિત અને સૂર્યદેવની ઉપાસના કરવા માટેનો જ એક પર્વ કહેવામાં આવ્યો છે. મિત્રો, આખા દિવસ આખા વર્ષની અંદર બાર સંક્રાંતિ હોય છે, એની અંદરથી મકર સંક્રાંતિનું મહત્વ એટલું વિશેષ છે કે મહાભારતનું મુખ્ય પાત્ર ભીષ્મ પિતામહ જેને કહેવામાં આવે છે, એ ભીષ્મ પિતામહે પણ આ જ દિવસે પોતાના દેહનો ત્યાગ કરવાનું પસંદ કર્યું હતું. ભીષ્મ પિતામહને ઈચ્છા મૃત્યુનું વરદાન હતું મિત્રો, છતાં પણ આખા વર્ષની અંદર ત્રણસો ને પાસઠ દિવસ છોડીને એણે મકર સંક્રાંતિ ઉત્તરાયણનો દિવસ જ પસંદ કર્યો હતો. મિત્રો, આ દિવસે ભગવાન સૂર્યનારાયણની જેટલી પણ ઉપાસના કરવામાં આવે એટલી ઓછી કહેવાય છે. આ દિવસે જેટલું પણ દાન અને પુણ્ય કરવામાં આવે છે એનું અક્ષય પુણ્ય પ્રાપ્ત થાય છે. મિત્રો, આ દિવસે કરવામાં આવતું ગંગા સ્નાન અથવા કોઈ પણ તીર્થોનું સ્નાન પણ ખૂબ મહત્વની ભૂમિકા ભજવે છે. જો આપણે કદાચ તીર્થ સ્થાન ઉપર ન જઈ શકીએ તો આપણા ઘરની અંદર પણ આપણે જ્યારે સ્નાન કરીએ છીએ ત્યારે પવિત્ર નદીઓનું સ્મરણ કરીને, આપણે બધી નદીઓનું સ્મરણ કરીને સ્નાન કરવાથી પણ આપણને પુણ્ય પ્રાપ્ત થાય છે. તો મિત્રો, બીજો પ્રશ્ન છે કે આ ઉત્તરાયણની અંદર આપણે દાન પુણ્ય કયા સમય પર કરવું જોઈએ? કારણ કે આનો પણ એક ચોક્કસ પુણ્યકાળ કહેવામાં આવે છે. ચૌદ તારીખે આપણે ઉત્તરાયણ તો મનાવીશું, ચૌદ તારીખે આપણે મકર સંક્રાંતિ મનાવીશું, પણ પુણ્યકાળ દાન પુણ્ય કરવું એ કયા સમય પર કરવું એ પણ આપણે જોઈ લઈએ મિત્રો. તો મિત્રો, ચૌદ તારીખે ધનુ રાશિને ત્યાગ કરીને ભગવાન સૂર્યનારાયણ મકર રાશિની અંદર બપોરના ત્રણ વાગ્યાને પાંચ મિનિટથી પ્રવેશ કરે છે. તો ત્રણ વાગ્યાને પાંચ મિનિટથી આપણે પુણ્યકાળ મનાવવામાં આવશે. તો ત્રણ વાગ્યાથી પાંચ મિનિટને લઈને છ વાગ્યા સુધીનો જે સમય છે તે પુણ્યકાળનો રહેશે. આ સમય દરમિયાન તમે શુભ કાર્ય કરી શકો છો અને દાન અને પુણ્ય, વ્રત, જપ, તપ, નિયમ આ બધું તમે કરી શકો છો. તો મિત્રો, આ સમય તમારે ખાસ યાદ રાખવો, બને તેટલું દાન પુણ્ય કરવું, ગરીબોની મદદ કરવી. એમ તો કહેવાય છે કે સત્પાત્રે કૃતમ દાનમ તદ્દાનમ સાત્વિકમ વિદુ. સારા પાત્રની અંદર કરેલું દાન, સારા માણસને કરેલું દાન સાત્વિક દાન કહેવામાં આવે છે. તો આ દાનની માટે સૌથી પહેલી પસંદગી તો બ્રાહ્મણ જ હોવી જોઈએ કે કોઈ પણ બ્રાહ્મણને તમારા જે ગોરદાદા હોય, તમારા જે મહારાજ હોય, એ મહારાજને તમારા ઘરે બોલાવીને એને દાન પુણ્ય કરવું જોઈએ. અને બીજો ઓપ્શન છે કે આપણા આજુબાજુમાં કોઈ પણ પ્રકારનો જરૂરતમંદ માણસ હોય, જરૂરતમંદ વ્યક્તિ હોય, એ વ્યક્તિની પણ આપણે મદદ કરવી જોઈએ. મિત્રો, આ દિવસે આપણે ગંગા ઉપાસના કરવી જોઈએ. મા ભગવતી ભાગીરથી ગંગાને પણ આપણે યાદ કરવી જોઈએ. અને આ ગંગાની વાત થાય છે તો એક વાત પણ હું તમને જણાવી દઉં કે આ વર્ષે બે હજાર છવ્વીસની અંદર અધિક મહિનો પણ આવી રહ્યો છે. પાંચમા મહિનાની અંદર, મે મહિનાની અંદર સત્તર તારીખથી અધિક મહિનો પ્રારંભ થાય છે. તો મિત્રો, અધિક મહિનાની ત્રેવીસ તારીખથી આપણે હરિદ્વારની અંદર ગંગા ગંગાના ઘાટ ઉપર, ગંગાના કિનારે શ્રીમદ ભાગવત સપ્તાહનું પણ આયોજન કર્યું છે. તો ગંગામાનું સ્મરણ થયું એટલે તમને જણાવી દઉં કે આ યાત્રાની અંદર પણ રહેવું, ખાવું, પીવું આ બધી વ્યવસ્થા આપણા તરફથી કરવામાં આવે છે. તો જે પણ ભાવિક ભક્તોને આ હરિદ્વાર યાત્રાની અંદર પણ જોડાવવું હોય તે પણ અમારો સંપર્ક કરી શકે છે, જેથી કરીને સાત દિવસ હરિદ્વારના માં ગંગાના કિનારે આપણે પવિત્ર ભાગવત સપ્તાહનો પણ લાભ લઈ શકીએ છીએ. તો મિત્રો, થાય તેટલો મકર સંક્રાંતિના દિવસે, ઉત્તરાયણના દિવસે આપણે ભગવતી ગંગાનું સ્મરણ કરીને, ગંગા માને યાદ કરીને આપણે ગંગા સ્નાન પણ કરવું જોઈએ. કારણ કે માઘ મહિના. અને બીજું એક વસ્તુ હું તમને ઇમ્પોર્ટન્ટ જણાવું છું કે આ વખતે મકર સંક્રાંતિના દિવસે ચૌદ તારીખે એક દુર્લભ સંયોગ થવા માટે જઈ રહ્યો છે.
શું છે? તો કે એકાદશીનો સંયોગ છે. તો મિત્રો, એકાદશી અને મકર સંક્રાંતિ, એકાદશી એ પણ ધન્ય એકાદશી, એકાદશી કરીએ તો વૈકુંઠ પામીએ. પ્રભુ, એકાદશીનું વ્રત પણ ખૂબ મહત્વનું છે. એ જ સાથે આપણને મકર સંક્રાંતિનો પણ દુર્લભ યોગ પ્રાપ્ત થાય છે. એટલે મિત્રો, થાય તેટલું દાન પુણ્ય કરી લેવું જોઈએ. અને મકર સંક્રાંતિની અંદર આપણને હવે પ્રશ્ન થશે કે એકાદશીના દિવસે ચોખા ન ખાવા જોઈએ, ચોખાનું દાન પણ ન કરવું જોઈએ. તો આ મકર સંક્રાંતિના દિવસે આપણે ખીચડીનું દાનનું પણ મહત્વ કહેવામાં આવ્યું છે અને ખીચડી ખાવાનું પણ મહત્વ કહેવામાં આવ્યું છે. તો આ પણ પછી એક કન્ફ્યુઝન થશે કે મકર સંક્રાંતિના દિવસે એકાદશી હોવાથી ચોખા ખાવા કે ન ખાવા. તો મિત્રો, સાડા પાંચ વાગ્યા સુધી એકાદશી રહેશે. ચૌદ તારીખે સાંજના સાડા પાંચ વાગ્યા સુધી એકાદશી રહેશે અને સાડા પાંચ પછી દ્વાદશી થાય છે. એટલે જે ખીચડી અને ખીચડીનું દાન કરવું હોય તો સાડા પાંચ વાગ્યા પછી તમે કરી શકો છો. તો મિત્રો, મકર સંક્રાંતિ અને ઉત્તરાયણની વિશે તમને વાત કરી છે. આ દિવસે થાય તેટલું તમારે કર્મ દાન પુણ્ય કરી લેવું જોઈએ. આ દિવસે તલ અને ગોળ ખાવાનું પણ ખૂબ મહત્વ કહેવામાં આવ્યું છે, કારણ કે તલ છે અને ગોળ છે એ પણ ભગવાન સૂર્યનારાયણને વધારે પ્રિય છે. આ દિવસે તાંબાના એક કળશની અંદર જળ ભરીને એની અંદર થોડું ગંગાજળ પધરાવીને એની અંદર થોડુંક લાલ કંકુ અને થોડુંક ચંદન પધરાવીને એક લાલ પુષ્પ મૂકીને અને એની અંદર થોડા તલ મૂકીને ભગવાન સૂર્યનારાયણને અર્ઘ્ય અર્પણ કરવાથી ભગવાન સૂર્યનારાયણના આશીર્વાદ પ્રાપ્ત થાય છે. તો મિત્રો, અવશ્ય કરીને આ એક કર્મ તો આપણે કરવું જ જોઈએ. પ્રાતઃ સવારમાં ઊભા થઈને લાલ કલરના વસ્ત્ર પહેરશો તો વધારે સારું રહેશે. લાલ વસ્તુ છે તે ભગવાન સૂર્યનારાયણને વધારે પ્રિય છે. આ દિવસે તમે તલનું દાન કરી શકો છો, ગોળનું દાન કરી શકો છો, વસ્ત્રનું દાન કરી શકો છો, લાલ કાપડનું પણ દાન કરી શકો છો. તો મિત્રો, આ તો મેં તમને મકર સંક્રાંતિની વાત કરી, પણ હવે હું તમને કહું છું કે આ મકર સંક્રાંતિ આ વખતે વાઘ ઉપર બેસીને આવવાની છે અને એનું ઉપવાહન છે અશ્વ. એટલે આ વખતે ભારતની અંદર પણ થોડી ઘણી આપણને તેજી અને થોડા ઘણા સારા દિવસો પણ આપણને જોવા મળી શકે છે. હું બાર રાશિ પ્રમાણે બાર રાશિ પ્રમાણે લોકોનું હું તમને દાન અને પુણ્ય કરવાની વસ્તુ જણાવું છું, એ પણ તમે ખાસ કરીને સાંભળી લેજો. સર્વપ્રથમ મેષ રાશિવાળાએ મેષ રાશિવાળાને આ વખતે માન સન્માનની અંદર વધારો જોવા મળી શકે છે. અટકેલા કામ પૂરા થશે. મેષ રાશિવાળાએ ગોળ અને લાલ મસૂરની દાળનું દાન કરવું યોગ્ય રહેશે. વૃષભ રાશિવાળાએ આર્થિક લાભ થશે, પણ સ્વાસ્થ્યનું ધ્યાન રાખવું જરૂરી છે. વૃષભ રાશિવાળાએ સાકર અને સફેદ તલનું દાન કરવું જોઈએ. મિથુન રાશિવાળાને નોકરી અને ધંધાની અંદર નવી તકો મળશે, પણ સાથે લીલા મગ અને લીલા વસ્ત્રનું પણ દાન કરવું જોઈશે. કર્ક રાશિવાળાને માનસિક શાંતિ રહેશે અને પારિવારિક સુખની પ્રાપ્તિ થશે. દૂધ, ચોખા અથવા સફેદ વસ્ત્રનું દાન કરી શકાય છે. સિંહ રાશિવાળાએ આત્મવિશ્વાસ વધશે, શાસન અને સત્તાથી પણ લાભ થશે. ઘઉં, ગોળ અને તાંબાના પાત્રનું પણ દાન કરી શકાય છે.
કન્યા રાશિવાળાએ મિશ્ર ફળ મળશે. ખર્ચ પર કાબુ રાખવાનો રહેશે. તમારે જેટલી જરૂરિયાત છે એટલું જ ધન વાપરવાનું રહેશે. મગની દાળ અને ગાયને લીલું ઘાસ ખવડાવી શકો છો. તુલા રાશિવાળાએ નવી વસ્તુની ખરીદીના યોગ પ્રાપ્ત થાય છે. વેપારની અંદર પ્રગતિની પ્રાપ્તિ થાય છે અને વેપાર અને ધંધાની અંદર પ્રગતિ જોવા મળી શકે છે. આવા વ્યક્તિઓએ સાકર, ચોખા અને પરફ્યુમ એટલે કે સુગંધી અત્તરનું દાન કરવું જોઈએ, સુગંધી દ્રવ્યનું દાન કરવું જોઈએ. વૃશ્ચિક રાશિવાળાએ શત્રુઓ પર વિજય મળશે, અટકેલા નાણાં પાછા આવશે. સાથે શું કરવું જોઈએ? તો કે ગોળ અને લાલ કપડાનું દાન કરવું જોઈએ. ધનુ રાશિવાળાને ભાગ્યનો સાથ મળશે. ધાર્મિક યાત્રાનો યોગ બની શકે છે. ચણાની દાળ અને હળદરનું દાન કરવું જોઈએ. મકર રાશિવાળાને શનિની સાડાસાતી હોવાથી મહેનત વધશે, સંભાળીને ચાલવાનું રહેશે. કાળા તલ, તેલ અને ધાબળો અથવા કોઈ પણ કાળું વસ્ત્ર હોય, કૃષ્ણ વસ્ત્ર હોય, એનું તમારે દાન કરવું યોગ્ય રહેશે. કુંભ રાશિવાળાને માનસિક તણાવ વધી શકે છે, પરંતુ આર્થિક રીતે સારી રહેશે. આર્થિક રીતે ધનલાભ થવાની સંભાવના રહેશે. કાળા તલ અને લોખંડી વસ્ત્રનું દાન કરવું જોઈએ. મીન રાશિવાળાએ લાંબા ગાળાના રોકાણથી ફાયદો થશે, સુખ સુવિધા વધશે. સાથે ચણાની દાળ અને કેળાનું દાન કરવું જોઈએ. તો મિત્રો, આ વાત કરી મેં તમને બાર રાશિ પ્રમાણે દરેક જાતકને શું કરવું જોઈએ અને શું લાભ પ્રાપ્ત થશે એની માટે મેં તમને જાણકારી આપી. તો મિત્રો, આ વિડીયો ગમ્યો હોય તો આ વિડીયોને લાઈક કરજો, ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને વિડીયોને વધુમાં વધુ શેર કરજો. જોડાયેલા રહો અમારી સાથે. જય શ્રી કૃષ્ણ.
એવી કઈ હોસ્પિટલ છે જ્યાં કેન્સર માટે સર્જરીની સેવા હોય, કીમોથેરાપીની સારવાર હોય, રેડિયેશનની સારવાર હોય, પીટી સીટી સ્કેન હોય, કેન્સરની પેથોલોજી હોય, મેમોગ્રાફી હોય, એટલે કે બધું જ. હા, બધી જ સારવાર એક જ હોસ્પિટલમાં હોય, તે છે નવસારી નિરાલી કેન્સર હોસ્પિટલ.